તો મિત્રો, હાલ જ અત્યારે વિસાવદરના સમાચાર મળી રહ્યા છે કે સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતથી ગોપાલ ઇટાલિયાની જીત થઈ ચૂકી છે. આ પરિણામ ગોપાલ ઇટાલિયાની બહુ જંગી બહુમતીથી લીડ થઈ છે અને તેઓ અત્યારે વિસાવદરના ધારાસભ્ય તરીકે બની ચૂક્યા છે. અને જુઓ તે જશ્ન કેવી રીતે મનાવી રહ્યા છે. Twenty four hours news Gujarat. Gopal ઇટાલિયાનો તમે જશ્ન જોઈ શકો છો. તેઓ ઢોલ નગારા સાથે તેઓ અત્યારે હાલ જીત જીતી ચૂક્યા છે એટલે તેઓ જશ્ન મનાવી રહ્યા છે અને તેઓ પૈસા પણ ઉડાડી રહ્યા છે. જો અને તેમના તમામ રાજકીય નેતા અને તમામ નેતાઓ પણ તેમની સાથે જોડાઈ રહ્યા છે અને હવે ગોપાલ ઇટાલિયા એમએલએ તરીકે બની ચૂક્યા છે અને તેઓ અત્યારે કતારગામમાંથી હારીને સીધા વિસાવદર આવ્યા હતા. વિસાવદરમાં તેમની જીત થઈ જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીને હવે એક ખૂબ જ અનુભવી અને યુવાન ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા મળી ચૂક્યા છે અને તેઓ વિસાવદરથી ધારાસભ્ય બની ચૂક્યા છે. તેમને જે જનતાને પ્રશ્નો આપેલા છે અને તે પ્રશ્નોના હલ કરશે તેવું આપણે અત્યારે ગોપાલ ઇટાલિયા તરફથી ઈચ્છી રહ્યા છીએ અને તેઓ જનતાનું કામ કરે અને આવી નવી તક મેળવી રાખે.